છે 50 ભેંસું એ તરી વડીએ બાંધી છે. આપણે તબેલો. રામ રામ ડાયરાને કેમ છો મિત્રો? મજામાં મજામાં તો હોય, ન મજામાં હોય તો આપણો વ્લોગ જો તો મજામાં આવી જશો. આપણે નાના યુટ્યુબર છે તો થોડા ઘણો સપોર્ટ કરો, એટલે વિડીયો જોવો તો તમારા ભાઈને થોડો ઘણો સપોર્ટ મળે. અને આજે તો સવાર સવારમાં આપણે કામે વર્ગી જઈએ છીએ દવા છાંટમાં, જીરામાં દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લો. હજે જીરું તો આમ ન દેખાય છે, નાનું નાનું એટલે દેખાશે નહીં તમને મિત્રો. હાલો લાઈક કરો, શેર કરો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. આજે આપણો નવો વ્લોગ આવી ગયો એવો ગણાય તમારે. જીરું વાયુ છે, જીરું જો વાયુ છે, જીરું થાય છે તો થાર લખાઈ નાખવાની, ઝાકર નો આવ્યો તો નક તો પછી તો આના દી તો હે આપણે કામ કરવાના. જીરું તો થઈ જ જાય છે એટલે થાર આવી જાય ફાઇનલી, થાર રોક્સ. હા મિત્રો, હાલો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજ વિડીયો જાજુ કેવું જ નથી મિત્રો, દવા છાંટવાની એટલે બાકાજી બોલે ને. હાલો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ડોબા સારા આવી ગયા છીએ, આપણો તબેલો લઈને જોઈ લો. પેલા ડોબા દેખાડો જો. અત્યારે આપણે તડકાના આપણા ખેતર ડોબા ચારવા માટે આવી ગયા છીએ. આપણે પાછળ છે 15-20 જેવો ડોબા છે. તમે સપોર્ટ કરો તો 25 જે વધારે લઈ લો ડોબા, અને પછી તમે મોજ કરો. એટલે મોજ હું કરું, કારણ કે તમે સપોર્ટ કરો એટલે મારા સબસ્ક્રાઈબર વધે, એટલે ચેનલ આગળ વધે. તો તમારા ભાઈને થોડો ઘણો સપોર્ટ કરો યાર. આમ નામ કેમ હાલ છે? હજે 25 ભેંસું લેવાની છે મિત્રો. આજ જો આપણો 14 વીઘામાં ખેતરમાં ડોબા સરી રહ્યા. કેટલા? 14 વીઘામાં. અહીંયા આપણો બંગલો જો, હા એ આપણો બંગલો મિત્રો. અહીંયા આપણે જો બિલ્ડિંગ બનાવીની બિલ્ડિંગ, તમે આપણી ચેનલ જોઈ ન હોય એટલે કે સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખો, પછી બિલ્ડિંગ બને ને, નકર ક્યાંથી બિલ્ડિંગ બને. હલો જલ્દી જલ્દી સપોર્ટ કરો, હાલો સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો આપણે જોઈએ પછી આપણે જો આખા આપણે ભેંસનો તબેલો વિડીયો બનાવવાનો. હાલો લાઈક કરો, બાય બાય. આગો મળીએ બીજા વ્લોગમાં.